ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
9 વાગી ગયા ને હા, દેવોને નહીં આયા હજી ને. હા, એ તો કોમ બાકી છે. એ તો સરપંચ બા બોલছি કે હા કે હજી કે કોમ જ ચાલુ નહીં કર્યું. 9 વાગી ગયા ને તોય તાન હજી દેવોને ચો રહ્યા? બોલો સરપંચ.
સમ બે રહ્યા તે કોમ ચાલુ નહીં કરવાનું લે?
કરીએ કરીએ જી, આપણો મજૂર નહીં આવ્યો એટલે
હા, ચો જ્યાં તે?
આપણો દેવો ને જયો રાજ્ય બધા નહીં આવ્યા.
એટલે પછી તમારો ટાઈમ 8 વાગ્યાનો, તમે 9:30 વાગે આવો એટલે ચાલે?
બરાબર. હા, ઠંડીમાં થાય થોડું મોડું થાય, મોડું થાય.
હું ઠંડીમાં મોડું થાય, આખું ગોમ પછી મને બોલે છે કે સરપંચ શું કરો, ફટાફટ પેલી પોણીની ટોકી બનાવવાનું કરો.
કરી દઈએ, કરી દઈએ કિલો ગમે કરી નાખીએ, ગમે કરી નાખીએ.
મનમાં સમજણ મોટી ડોન થઈ ગઈ છે ગોમની.
આ વળી એક તો અમાર ગોમની ઉબેટ ઓના ઈલાળો ના જ્યાં મહિનામાં 10 કેસ તો ઓના એકલા ના જ આવું છું. આ પાછું કોક લઈને આવ્યો છે. બોલો વાઘુભાઈ,
પેલા આ ચમનિયાને બૈરીને કહી દેવું હોય ને સરપંચ સાહેબ તો કહી દેજો,
પણ શું થયું એ તો કયો.
આ મારું માથા નહીં ઓઢતી.
આમાં મેલો કે શાલ માથા ના ઓઢે તો હું વાંધો હો, મેલો કે શાલ એમાં હું છે?
અરે ઓઢવું પડે યાર, હું આ મેકરું ધોત્યું બોત્યું પહેરી પેન્ટ પહેરતો હોય તો બરોબર છે, ધોત્યું પહેરી નાખવું એટલે મારી ઇજ્જત જ કોઈ નહીં. એના વાદે યાર અમે હાલ આજકાલની નવી નવી બૈરીઓ આવેલી એ ના ઓઢ મારું યાર. અને એ મારે યાર શું શું જોવાનું સારું લાગે યાર. સરપંચ સાહેબ તમે ગામના સરપંચ બન્યા હોય તો બધું ધ્યાન રાખવું પડે યાર.
હાર કશો વાંધો નહીં, હેડો હું એ ચમનને ઘેર જઈને હમણાં કહી દઉં હું, તમે ત્યાં ચિંતા ના કરો.
અને આવડી આવડી જેવા ઢેસની બૈરી આવે છે એ યાર આપણને હા બોલી શું કરવાનું?
ના ખોટું પડે એ તો હું કહી દઉં, હેડો વાત કરી દઉં.
તો પાછું ઠપકારે હું તો પાછું માન મળ્યા નહીં જરવું.
ના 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 યાર, ગામમાં યાર ઝઘડો થાય ને એ વાત નહીં કરવાની, ઝઘડો ના થવો જોવો ગામમાં. તે તાર
હજી તો યાર મારાથી તો એ દવા નેનો છે યાર, એની બૈરી જમણ્યા બૈરી ના ઓઢે એટલે મારે મારી ઇજ્જતનું છોકરા હું.
ઓહો,
અલે ભાઈ તું બેહી સમ રે, હું કોમ પેલો માલ ચાલુ કર ફટાફટ.
કરીએ પણ હા તો પેલા હા કરીએ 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 તો હા
પણ કરીએ નહીં પેલા આવું એટલે ચાલુ થાય ફટાફટ, હેડો મોડું થાય.
એટલે તમે કહી દેજો કે સમન્યાને હોટો મેલ્યો ને બૈરીને હોટો મેલ્યો
ફોન લગાવો.
હા એ તો વાઘુભાઈ થઈ જા.
અહીં.
અલે ભાઈ બેહી ના રે કે યાર મોડું થાય છે, પૈસા આલવાના હતા મોની યાર.
હા
એટલે મારી વાત નહીં, મારી વાત કેમ નહીં વાપરતા
એમ નહીં પણ વાઘુભાઈ અરે હું પેલો માલ ખોપીને તૈયાર કરી દે તો યાર કારીગર આવું ચાલુ થઈ જાય કે એમ એમ
હા કરીએ
તારે યાર?
કહું યાર ચાલુ કરો યાર ફટાફટ, હું વાત કરું એ તો હો સરપંચ, ચિંતા નહીં, વાત કરું હો.
એમ વાત કરજે યાર. એટલે માથા ના ઓઢે એટલે મારા યાર આટલું ઓઢવું પડે યાર મારું.
ના ના કશું વાંધો નહીં, આપણે ગામમાં યાર લાજ મર્યાદા થોડી રાખ.
આ તો હાલના છે ને ઝાડીના હાલના ને દેખાય છે, ના દેખાય યાર?
હા દેખાય દેખાય, વાત સાચી છે. લેડો હું વાત કરું હેડો.
તો યાર
લેટ ભરવાનું ચાલુ કર ફટાફટ
કરી દઈએ પણ
આ ના કઈ
હે.
આપણો
એકતા હોય ને તો યાર ઓઢી લ્યો યાર, તમે પાર આવે.
ના યાર હું વાત કરું તમે યાર. લેટ ફટાફટ પેલો પાવડો લે અને આ માટીના કપચી બધું ભેગું કરવાનું કરે.
હા હા કરી દઈએ. હા
વાઘુભાઈ વાત કરું હો.
આ એક તો મારી બેટી આ ઉબેટ ના જઈ ગોમમાં. એક આટલી આટલી નેની નેની વાત હોય ને તો ફટ દઈને હોય કન સરપંચ જોડે આવતા રહે. એટલે હું જજ છું તે બધા કેસ સોલ્વ કરવા હોય કન રહ્યો. નેની નેની વાતો. એ ડોમરા લે હેડ ફટાફટ આવજે.
હા,
લે હેડ ભરવાનું ચાલુ કરે. એના પેલા ફોન કર ફટાફટ ચેટલા રહ્યા.
ફોન તો મેં કર્યો લગાવ્યો.
અને આ કુંડી છે એવી રીતે બનાવીએ તમે?
ચમ કુંડી ટોપ તો ભાઈ સરપંચ.
આનો હું સરપંચ સાહેબને કી આવ્યો, કાયદેસર કી આવ્યો કે સમજ્ઞાન કહી દેજો, સમજ્યો મારથી 10 વાર નેનો છે તો એની બૈરી મારું ઓઢતી શમ નહીં, ઓઢવું જ પડે કાયદેસર, શમ ના ઓઢ.
એ વાઘુબા મજામાં કે?
હવે મજા બૈરી હો.
એ હા.
જો જો ખરેખર મારી માની છોકરા આ જગાજીના છોકરા સચિનની બૈરી રેખા તો જો કેટલી માન મર્યાદા મોભો હાચીવો છે. મારી માની છોકરા પગની પોની દેખાતી નહીં અને આટલું ઓઢીને તો મારું ઓઢીને સાઈડમાં ખહી જઈ. આ સંસ્કાર, એના સંસ્કાર દેખાઈ આવું છે. આને હું જો મારું કોઈ બૈરી ઓઢે નહીં ને તો મને રીસ સડે, મને ગુસ્સો ચડી જાય છે. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે.
હાય, વળી હારી જવાન છે, વળી પછી પોણી મેક્યું છે, નહીં બઈ શાંતિથી જઈએ છીએ, પણ પોણી ઠંડુ પેલું એ કરવા દે, પેલું તો તાપી દઈએ. હા, હજી તપેલો એ મોટો દહીંના દહીં છે એક તો. આ ટાઢી છે એવી પરસ હતા, એ તો મોદા પડે તો કાલ ભાઈ મારા ભાઈ છોકરો ટાઢનો ઠળ્યો તે દાખોન પકાડ્યો રાતે રાતીને.
હાય લો ના યે હજુ તો ઓય જ બેઠા છો. અરે પાર લાગતો નહીં આમ ટાડો એમ પોણી થઈ ગયું. હવે ફરીથી પાછું મારે ગરમ કરવાનું.
જા બાન લઈ આય, પછી હળગાઈને પછી નું કરું.
પણ આ ચેટલો બાણ બાળી નાખે તમારે એકલા ઉપર જ એમ પડી જશે. ના ના તમે ઠરી જશો હોય બરફ પડ્યો હોય એમ. લ્યો ફટફટ મેલો તો પેલું હું લઈને આવું બાણ.
હાર જા, નહીં એ છીએ, શાંતિ રાખ. તાને વધારે પેલું એ નહીં કરે હોય. જવાય સમા 10ની મોટરમાં વેલ વેલા જઈને શું કરવું છે? એ મહેમાન આવવાનો છે તે આવશે એ તો મોડો, એ આપણા વેલ વેલા જઈને શું કરવું છે? વગન પોન વળી ટાઢના ઠરી જવા.
તાણ વળી એટલું સરસ મજાનું પાણી ગરમ કરી આલ્યું હતું તે પાર લાવવા નહીં. બોલો ટાઢું મોણ જાણે એમના એકલા ઉપર ટાઢ ના પડી ગયું હોય, બીજું કોઈ તો મોણા જીવતું જ નહીં. આ ધરતી પર તો બીજાને ઠંડી લાગતી જ નહીં. ના ના મારા પિયર જવાનું હોય એટલે આ મોણા ટાઢું હેમ જેવું થઈ જાય. બોલો
એ ડોશી ખટકો રાખજો.
એ હવે આવું છું, હવે ખટકો રખાવો છે. બોલો હું કહું વહેલી એસટીમ જતો રહીએ ને વહેલા વહેલા પાછો આવતો રહીએ, પછી મારા પિયરમાં કલાકે રોકાશે નહીં. અને કે હેડો અગિયાર હેડો અગિયાર છે કે ખંટાતું જ નહીં ચોઈ જવું. વાઘુભાઈ શાંતિ?
વાઘુભાઈ કને કીધું તું?
તમને
ઓઢ માથા ઓઢ માથા ઓઢ વાઘુભાઈ વાળી.
પણ હું શું કરવા ઓઢું? તમે તમારા જેણાન પપ્પાથી મોટા નેના, અમારા એન પપ્પા મોટા,
કોણ મોટો?
જેણાન પપ્પા મોટા તમારાથી, અમારી પેઢીએ ઊંચી.
અહીંથી મો મોટો છું, તું માથા ઓઢવાન કર ને સોની મોની હોયથી
હવે હું શું કરવા ઓઢું? પણ તમે હો જેણા, અને જેણા એટલે તો દિયર થાય, દિયરોનું કોણ ઓઢ?
ઓઢવાન કર કે તખલાન કહી દો.
હા તે કઈ દેજો લ્યો, એમાં હું બીક છે?
છોકન છે કે મને તું શાંતિ રાખ, તું ઓઢ્યું નહીં માથા તું વળી સમજતા મનમાં.
એ બેઠા ચૂલા તમને વળી નવાઈ ના થઈ જાય. ઓમ ના આખા ગોમનું ઓઢાર રાવ, ચલો મોભી ના હોય આખા ગોમના 500 વર્ષ જૂના. હા ઓઢો ને પેલો ઓઢો ને ઓઢાડો ઘરે જઈ જઈને બૈરો ને તમારા હવે તો કોઈ ના ઓઢ.
હા કેટલા રહી છે ઘર સમિયા પાર મેલાવી નહીં. જલ્દી આવી જાય વળી કે પોકી જઈએ, વળી કોઈ એસટી બેસટી મળી જાય.
કાકાજી શું કરો છો કયો?
હા શાંતિ. હા કોઈ નહીં, હવે હારી જવું છે તે પોણી ઊનું કરીને તાપતો હતો ભલા આદમી. જવાય છે બેહો.
સાચું બોલજો, જે સાચું ને એ સાચું કહેજો, ખોટી વાત બિલકુલ નહીં.
ના ભલા આદમી, એમ તો યાર હું યાર ખોટું જ કદી ના બોલું યાર.
મોટા તમે કે મોટો હું?
એમ તો મોટો તો ભલા આદમી હું યાર.
ઊંધી ઊંધી હું વાતો કરો છો?
સમ અલ્યા ભલા આદમી હું મોટો છું યાર, પણ થયું હું એ તો કયો ખાલી મને.
મોટો હું તારા ઘેરથી મારા યાર માથા નહીં ઓઢતી.
અરે ભલા આદમી ભાઈ શોતી ઓઠા વાઘુજી, તમે નેના છો મારાથી યાર.
એટલે કોણ નેનું?
પોસવાર તમે મારાથી નેના છો.
અરે તું મારથી હાથ વર નેનું, હું કંકોરો પોસ વર નેનું.
જો મારી વાત સાંભળો, આપણે ગુજરાતી શાળામાં ભણતા એટલે હું હાથમાં ભણતો તાને તમે પોસમાં ભણતા યાર, ત્રીજામાં કે એવામાં ભણતા, મને યાદ છે ભલા આદમી.
એ ત્રીજા હું લગભગ 100 હાથ વર નપાઈશ છું કે બાકી હું કોલેજ કરતો હોય.
પણ તમે ના પા તેમાં હું કરું, પણ હું મોટો છું ભલા આદમી યાર.
મોટાની વાત જ નહીં કરવાની યાર, મોટો તો હું છું.
એ ડોશીને ના ઓઢી તમારી યાર, તમે નેના છો.
લે ખસો એડો ચૂલો હળગાવ એડો આગળ થોડા.
હા લે હરગાય. આ યાર તમે શું બખા?
બૈરી માથા ઓઢવાનું કરે, માથા ઓઢવાનું કર કે મગજ જહ મારું.
અરે મગજ મેં લેવો ચોક ને ભાળ
અરે ભલા આદમી યાર હું મોટો છું, તમે શું બખાડા કરો છો યાર?
એટલે માથા ઓઢવાનું કર, તું
તાણ હું વળી માથા કૂટો.
યાર ના ઓઢી યાર.
પણ અરે
માથા ઓઢવાનું કર યાર.
યાર તમે દિયર છો તમે યાર,
દિયરોનું તો કોણ ઓઢ?
કોણ દિયર થાય?
તમે
તમે.
અરે જેઠ થવું એનો હું દિયર થવું,
અલે આ ભલા આદમી યાર હું તમે બખારો કરો છો યાર.
બખારો કરો છો દે.
જેણા સો વળી તમારે મોટું થઈ જવું છે મોભા લઈ લેવા બધા.
સરપંચને બોલાયો હું તો યાર.
તે બોલાવો સરપંચ ને.
હા તો તમારો આવક દાખલો, આવક નો છો જન્મ દાખલો લાવો, હું એ જન્મ દાખલો લાવું. હે
પણ હું છે એમાં ચો
હેલો કશો વાંધો નહીં. ના ના
તમે ઘેર બેહો,
મોટી વાત છે?
ડોશી ફેસલો કરી દઉં.
તમે ઘેર બેહો, હું આવું સરપંચ બોલે.
પણ એમાં કોઈ મોટી વાત છે?
હાલ બોલાઈ ના આવો.
ના ના, માથા ના ઓઢી તમાર રંગ ઢળી જાય છે બધા. અને નેના છો, માપમાં બોલો.
માથો ઓઢી ગયા મને કંટાળી ગયા હું.
એ ભલા આદમી યાર, તમે યાર હું
હા, તારું તો માથું ફેદી નાખ્યું આમ કરીને. એક તો પિયર જવાનું છે.
આ ડોશી આ વાઘુજી કરતી હું મોટો છું અને અરે આ કે તા ઓઠતો નહીં.
એ તો તમે હું બટકાશો ને એટલે એમને એવું લાગે કે તમે જ્યાણા.
તાન મને ખબર ના વેલો બા મને કઈ જેલા કે તું વાઘુજી કરતી 5 વાર મોટો છે, કઈ જેલા. એ નપાસ છે એટલે આ બધી રોમાનો પેઠી છે. હું લેતા આવું.
તમે આ પેલું જન્મ પત્રિકા લેતા આવો ને તમારી આજ તો ચોખવટ કરજો.
ના ના લેતા આવું, મારો દાખલો લેતા આવું ને ખબર પડે.
ના ના, હની લાજો કાઢવાની હોય એમાં આખા ગોમની લાજો કઢાવી છે ઓમને.
જો કે આજકાલનો તખલો એક પહેરણ લાયો ને એક ધોતિયું લાયો એટલે ગોમના બા થવું છે, ગોમના બા થવું છે. બોલો કે હું તારથી કે મોટો? અલ્યા હું ધોતિયું પહેરણ પહેર્યું તું આથી મોટો થઈ ગયો? અને કે મારી બહેરી તારું ના ઓઢ. અરે શમ ના ઓઢ, એના ઘરનું થોડું ચાલે છે. હજી મૂછનો દોરો ફૂટ્યો નહીં, પાછા બા થવું છે ગોમના. બોલી આવું સરપંચ, હાલો ડોક્યુમેન્ટ લેતા આવો.
એ શું મેલ્યો છે ડોશી? એ હોભળો, આ પેટીઓ બેટીઓ બધી ફેદી વર્યો.
હા,
હું તો જરા જરા શું મેલ્યો છે ટેકોણા.
પેલા પલંગ નેચે જો ગાદલા નેચે ના મૂકી હોય.
જોજે મોય જોજે, મને ઓછું ભરાય છે નું હશે.
તિજોરીઓને ફેદો મળશે, હું આવું છું.
દિવાળી બધું સાફ કરો છો ને બધું ઠેકોણા રાખતો નહીં કા ઘડીયો.
આ તમે પેલું રાશન કાર્ડ નું કરવા કોક સહી સિક્કા માટે નતા લઈ ગયા?
ઓય તો શું આયા પર ઓય એક બન
એક તો આ તમારો ઠેકાણો નહીં, મને મથાઈ મથાઈ કરી નાખે.
જો મય મોટું થવું છે ઈવન મોટું તો મારે વેલો બા મને કઈ ગયેલા કતા ખાતું મોટો વાઘું કરતી મને યાદ ના હોય. લાડવા કરે શીપુરમાં અમે અંગાત ગયા તા મને તાસ મને આલે તો વેચવા એ હું મોટો હોય તાના આલ્યો હોય.
લ્યો, આ નજર હોમે પડી હોય તોય નહીં મળતું. હું હલ્યો હો છો
નહીં આર્યું જો બીજા છો.
એનું નહીં. તિજોરીમાં જોઈ લઉં બારે.
હું ના કહું છું કે મારા કાગળિયા બધા કમ્પ્લીટ રાખો.
પણ તમે લઈ જતા પેલું રાશન કાર્ડ નું કોક સહી સિક્કા કરાવવાનું આવ્યું એટલે.
ઈથી તો લાયો તો એ તો એર્યું નતું.
હારું શાંતિ રાખો. કશો હશે હવે
એ પેલા છોકરાને દાખલો લઈને ના આવું. મોટું થવું જોઈએ અને હમણાં ખબર પડી જાય અને હમણાં હાલ એ પેલા એમ જોક કબાટમાં જો પડી હોય તો બધું ઘરનું બધું હરાજમનું કોઈ ઠેકાણું જ નહીં.
તિજોરીમાં નહીં હોય.
હમણાં હાલ પેલા આવી.
આ ફોટો તો તમારો જ છે.
હા હા લા
આ હોય મૂકી દે, તમારો ઠેકાણો નહીં. ચોય વસ્તુ મેલે ને ચોય ઓધવરાવે.
મે ઠેકોણા મે
રાખો ખિસ્સામાં તારો.
ના ના મે મે ઉપર ભરાય. અરે અરે મારો દાખલો જ છે.
ઓય મૂકો,
આ ત્રીજામાં ફેલ થયેલો છે મારો. આ સાહેબને મને ફોટો લગી આવ્યો તો પતાકા તું ફેલ થયેલો, મેં ત્રીજામાં નપાસ થયેલો હું એ છે દાખલોમાં.
આ પછી હારું.
અમારે રાખવા બે હમણાં હાલ આવશે. હું કહું બધું ઠેકો ના રાખો, આ તો કોક દારો કોમમાં આવે બધું આવું.
એક લાજમ તો વળી જેટલું ફેદાઈ નાખ્યું, આખું ઘર ગધેડા ચડાય.
હા ને વળી, હા વળી બહાર જવાનું છે એટલે શું તે ઇસ્કાળા આવી આવીને પડે છે વળી. હા હા, હું કહી શકતો ઇસ્કાળા ભરતા નહીં.
લેજો હવે તડકો બેન નહીં લે ને પેલા વાઘુભાઈને ફોન કરો કે ભાઈ પાર લાવો, મારા ભાઈ પિયર જવાનું, 10ની એસટી જતી રહે તો કોઈ એસટી નહીં. ના ના ઉઠો હેડો, તડકો બેન નહીં લ્યો.
હા, મને તો શું આ બધા ડખલા જ મને ગમે છે.
ના ના ભા બનવું છે લ્યો.
તાન વળી
ચાલશે, આ થોડું ઉનાળી પોણી હતી
મોટું થવું છે, મને શી ખબર ના હોય, અમે ભણેલા છીએ.
પણ મેલો ખ્યાલ એમના વળી હું ભા થવાનું વળી ચડ્યું છે ભૂત.
હા, એ કોઈ ઓઢવાનું ના હોય.
તમે વાઘુભાઈ નેના નેના કેસમાં યાર.
આ પછી ભાઈ
ઓવા
આવો આવો,
તખાભાઈ
આવ
બે
બે બે
બે, આ તો પછી બે યાર.
લ્યો બે લ્યો, બોલો હેડો.
હું બોલો ભલા આદમી યાર, તમે આયા છો ને વાત થઈ હક તમારે.
ખબરો તમને પછા ભાઈ આવો એ બરોબર, તમને કીધું તો એ નેના છો એ તમને તો ભાઈ કે ને એ એમાં કોઈ જોવાનું આવતું નહીં, પણ મારું ના ઓઢાઈ યાર. અને આર્યો લઈ ખાઈને વળી ગયો છે કે હું મોટો છું તું નેનો છું, હું મોટો છું તું નેનો છું.
આ સરપંચ યાર નેનાથી માં હું નવાઈની વાત છે મારાથી યાર.
લાવજો.
પણ મેલો કે વાઘુભાઈ ચાલ આ બાબત કોઈ
વાઘુભાઈ ના કઈ બૈરી, વાઘુભા ના કહે,
શાંતિ
આ જોજો યાર,
વાઘુભાઈ ભા કે
રાખો કે વાઘુભાઈ, પણ શાંતિ રાખો કે હું નહીં તો પછી હું લે બોલો બોલો.
હા એમ. હા ના ઓઢવા દે, ઓઢવું પડે.
લાવો તમારો જન્મ તારીખનો દાખલો લાવો હેડો.
પણ પછી ભાઈ ઓમાં તો મોટું
સ દાખલો તો ત્રીજા નપાસ થયેલો છું, દાખલો હાલ જ લાવું એમ તો લાવું લાવું.
પણ લાવો કે
મારા પિયર જવાનું છે, પાર લાવજો હો.
હા હા ફટાફટ આ દાખલો તમારો જોઈ લઈએ નો જોઈ લઈએ એટલે
નવાઈ
લ્યો
વાતનું ફેસલું. લ્યો
નવી નવી ઉપાધિઓ.
આ ફોટો ચોંટાડેલો મારો દાખલો, ત્રીજા નપાસ થયેલો જોઈ લ્યો.
જો તખાભાઈ, તમારી જન્મ તારીખ 1960 છે, બરાબર?
હા હા,
1960ના દાડે તમે જન્મેલા છો, 1960.
સજ કે
હવે વાઘુભાઈ તમારી લાવો, લ્યો પકડો, લાવ.
હા
વાઘુભાઈ તમારી જન્મ તારીખ છે 1955.
આવ
મોટા છો તમે,
1955.
હા
તાણ ભાઈ
5 વારા મોટા છો તમે.
1955.
મને ખબર હોય, વેલોબા મને બધું કઈ ગયેલા.
હા
તાણ હું એ તો વળી અમારા બટકા એટલે તમે જેણા જેણા કરશો.
હા લે મેલી દે કાગળિયું.
એટલે પોસ વાર આડ્યો મોટો એમ.
હા
હા હેડો પોસવા મોટા 60 છે એટલે જમા તાર કીવન મારા 55 છે એટલે પોસવા મોટા થયા કે ઈવન 60 ને મારા ઓછા 55.
બસ અમે કમ્પ્લીટ થયું.
તાણ બની જા ભા, બની જા.
કમ્પ્લીટ નહીં થયું હોભળો.
હા
તમારાથી વાઘુભાઈ 5 વર મોટા. 50 પછી 51 આવે, 52 આવે, 53 આવે, 55 આવે, અને તમારા 60 ચાના આવે?
56, 57, 58, 59 અને 60. એટલે તમે 5 વર વાઘુભાઈ કરતી નેના.
એટલે એમ કહેવા માંગો છો કે હું 1955માં જન્મ્યો છું ને આયરા 1960માં જન્મ્યો, એટલે પોસો હું મોટો.
60માં જન્મ્યા હતા. 5 વર તમે તખાભાઈ કરતી મોટા.
ઓટ ભાઈ રીક ઓટ, હવે ઓટક ના ઓટ યાર.
હારે અમે ઓટું ઓટો બરોબર.
અને ફરી એમ કે ભા આવો વાઘુ ભા આવો કે
એટલે પતી ગયું.
કેવું પડશે આટલું?
ઓવા ઓવા કેવું પડશે ને તને?
આમાં તખાભાઈ ભાભીને કહી દો તે વાઘુભાઈ નેકરું ને એટલે ઓઢવાનું,
આવો વાઘુભા આવો.
હા એમ,
બરાબર? મોટા વાઘુભાઈ, બરોબર ને?
આટલું ચાલશે?
હા એટલું ઓઠો.
કશું વાંધો ને, વાઘુભાઈ નેકરું એટલે તમે તારું ઓઢવાનું હો.
હું યાર ખોટો કદી ના હોય. લેવડો હું જવું હો.
હા આવજો.
ભા આવજો એમ કે
સારું બા, નવરા પડ્યા.
આવજો.
હા આવજો.
સાવા નહીં પીવાનું પૂછતો ખરી.
મારે પિયર જવાનું મોડું થાય, કોક દાડો ચા મેલે.
હા હેઠ તાણ વળી હું આપણને બધું કમ્પ્લીટ કોમ જો.
રહી જેવી વાત ના કરી, મોટી પહાડ જેવી.
ભલા આદમી યાર જબરો માણસ યાર, હું મોટો નહીં યાર.
તમે નેના હતા તખાભાઈ,
અરે પણ મોટા જેણા હું ફરક પડી જાય?
તમારી યાર 1960 જન્મ તારીખ અને યોન 1955 છે. તમે
તને વેલો પાછા એમ કહેતા કે તું તકા મોટો વાઘું કરતી.
એ તો મોટો એમ
એ આપણી પેઢી ઊંચી છે.
હા
કે આપણો કોઈ વ્યવહાર કરવો હોય ને તો તમને સારી ખબર પડે, બરોબર?
ઓવ
એટલે બધું તમારા હાથમાં હાલતા, એટલે વેલોબા કહેતા કે ભાઈ લે તખાભાઈ તું કોઈક વ્યવહાર કર.
પણ પછાભાઈ મારી વાત સાંભળો, એમના ઓમ વાસ્તવમાં કાકા થયા રે, અમારી પેઢી ઊંચી નહીં
ઊંચી બધી વાત સાચી, પણ જન્મ
તો ઉંમરમાં જેણા હોય તો હું ફરક પડે?
અરે યાર ના ઓઢીમાં હું છે રહી ગયું ભલા આદમી યાર.
અલ્યા અલ્યા ભાઈ એવું નહીં તખાભાઈ, આ માણસથી તો હું કંટાળ્યો છું યાર. દાડાના તમારી વાત નહીં, દાડાના 10 10 કેસ લઈને આવે કે પેલાની બાયડીએ નહીં ઓઢ્યું, પેલાની બાયડીએ નહીં ઓઢ્યું. હું તો શિખર સરપંચ મને કને બનાવ્યો એ જ ખબર નહીં પડતી. ઓના જ કેસ સોલ્વ કરવાના દાડો ઉગન.
બધાની જન્મ તારીખો લે.
ડખલારો ને બધા ડખલા જ છે આ બધા ગામમાં.
તાણે યાર મારે યાર આમાં હે ને આ 5 વર આટલો પટી જો ને એટલે મારે સરપંચમાં આમાં રહેવું જ નહીં. બે હાથ જોડું છું વાઘુભાઈ જોડેથી કે
એ તો હું વાટ જ જોઈ રહ્યો, તમે શાનું પત્તું મેકો ને હું પકડું, માર બનવું છે સરપંચ ભલા આદમી.
તમે તાર બની જાજો. સરપંચ કહેતા હોય ને તો અત્યારે રાજીનામું આલ દઉં, પણ તમે તાર
હા
ના ના
બની જો.
આકા તો ઘર નહીં પાસ કરવું એનું યાર
પછાભાઈ તમે
ના મારે આમાં રહેવું જ નહીં.
રાતનું.
આમાં આવા ગામમાં યાર આવા 4-5 માણસો હોય તો મારા મિત્રોને જ કહેવું કે આવા 4-5 માણસો હોય તો યાર સરપંચની શું હાલત થાય, એટલે જ કહું. અને અમે પાછું કળિયુગ છે એટલે આજકાલની બાયડીઓ પાછી ગયડા માણસનું ઓટી એ નહીં, એટલે અમે યુવાને શું કહેવાનું. એટલે તમારા ગામમાં કોઈક આવા વાઘુભાઈ જેવા હોય ને તો મહેરબાની કરીને બાયડીઓને એટલું જ કહું કે ઓઢવાન રાખજો, નકર બાપડા સરપંચને તો દાડો વગર ઘેર સરપંચને બાપડાને કાટલા ઘેર આવશે.
આ નહીં હું મોટો ખાટલા ઉપર ચડી લ્યો.
એટલે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તે તાર ફોર્મ ભરી દો.
સારું.